દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે છે ઉષાબેન દિનેશભાઈ સોલંકી. તેઓ દેવી પૂજક છે અને ગુંદાળા રામપર પ્લોટિંગ વિસ્તાર સિહોરમાં રહે છે અને દિનેશભાઈ મનજીભાઈ એ એમના પતિ છે, જે એમને તરછોડી અને ત્રણ બાળકોને તરછોડી અને ઉષાબેન છોકરા સાથે ભાગી ગયા છે. જે ઉષાબેનની ઉંમર છે આશરે 30 વર્ષની આજુબાજુમાં અને ભગાડી જનાર છોકરો છે એ છે 22 વર્ષનો એવું કહેવામાં આવે છે. પણ જુઓ કેટલો ખુશ મિજાજ પરિવાર હતો અને ઉષાબેનને ખરેખર શું થયું એ જ સમજણ નથી પડતી કે આ હર્યુંભર્યું એનો પરિવાર મૂકી અને ચાલ્યા ગયા, જે ખરેખર દુઃખદ બાબત છે. અને ભગાડી જનાર જે છે એનું નામ છે નિકુંજ ભૂપતભાઈ વાળા, ઘુમરશાહ, પીરનો ખાંચો, જૂનો ભીલવાસ, સિહોર. આ તમે જોઈ શકો છો જે અને ભાગી ગયા છે એ તારીખ 17/9/2024ના રોજ ભાગી ગયા છે. આ જુઓ તમે, એમનો આ છેલ્લો નાનો બાબો છે એને સાથે લઈને ગયા છે, જે આજે એની ઉંમર 7 વર્ષની છે. આ જુઓ તમે, ખરેખર બંને પતિ પત્ની ખરેખર કેટલા ખુશ મિજાજ છે, છતાં પણ આ જે પગલું ભર્યું છે તે ઉષાબેન માટે ખતરનાક છે. અને જેને પણ મળે, પતો લાગે તો સિહોર પોલીસ સ્ટેશન ફોન કરવા વિનંતી. અગર તો બીજો મોબાઈલ નંબર છે ભાઈ દિનેશભાઈનો, એનો નંબર છે 63539, 63539, 77395, 77395, 63539, 77395. આ નંબર ઉપર દિનેશભાઈને જાણ કરવા અગર તો દિનેશભાઈનો કોન્ટેક કરવા વિનંતી છે. અને દિનેશભાઈ મનજીભાઈ જે છે સોલંકી, આ તેઓનો 5 જણાનો પરિવાર છે, 3 બાબા અને પતિ પત્ની 2.
જે ખરેખર આ લોકોને લઈ જવાવાળાને શરમ લાગવી જોઈએ કે આવું ન કરવું જોઈએ, અને આ ઉષાબેનને પણ ખરેખર શરમ લાગવી જોઈએ કે મારાથી આવું ના કરાય. આપ જોઈ શકો છો જે કેટલો ખુશ મિજાજ પરિવાર છે અને સાથે જે બાળક ગયું છે તે બાળકનું નામ છે ઋષિ દિનેશભાઈ સોલંકી, જે ઉષાબેન સાથે લઈ ગયેલ છે, જેની ઉંમર 7 વર્ષ છે. તો આ બાબત પણ ખરેખર ખોટી છે. જે ઉષાબેને જે કર્યું છે તે ખરેખર દુઃખદ બાબત છે, જેને પાછળથી પસ્તાવો થવાનો છે. આ ઉષાબેન અને તેનો પત્ની દિનેશભાઈ છે. આ બંને પતિ પત્નીના ફોટા છે, આપ જોઈ શકો છો જે કેટલા સુખી અને સંપન્ન છે. આજે દિનેશભાઈની હાલત દયનીય છે, તેમની સાસુની હાલત પણ દયનીય છે, જે ખરેખર દિનેશભાઈની સાસુ દિનેશભાઈ મારી ઓફિસમાં બેસી આ ભાઈ લઈ જવાવાળો છે. આનું નામ છે નિકુંજ ભૂપતભાઈ વાળા, જે પણ સિહોરનો છે. એટલે આ ભાઈનો પણ પત્તો લાગે તો જે મેં નંબર કીધો એ નંબર ઉપર જાણ કરવા મહેરબાની કરશો. અગર તો સિહોર પોલીસ સ્ટેશનમાં જાણ કરવા મહેરબાની કરશો. આ ત્રણે ત્રણ બાળકો એમના છે, ઉષાબેનના અને દિનેશભાઈના. એમાં સૌથી નાનું બાળક છે તેને ઉષાબેન સાથે લઈ ગયા છે, જે ખરેખર આવડા મોટા બાળકોને મૂકી અને જે ભાગી ગયા છે તેમના પ્રેમી સાથે.
આ ઉપલા બંને ફોટાવાળા ભાગી ગયેલા છે અને નીચેના જે બાળકો રહ્યા એમને મૂકીને ભાગી ગયેલા છે. Botad Dastak news, LD Makwana, Botad.